માતાજી મિત્રો, મારા ફર્સ્ટ વ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો મેં મારો પહેલો vlog રણુજાથી ચાલુ કર્યો છે, તો મારા વ્લોગમાં તમે મને સપોર્ટ કરજો, like share અને subscribe કરજો. જય માતાજી, બન્યા રહેજો મારા વ્લોગમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, હું રણુજામાં દર્શન કરીને આવીને બેઠો છું. આજે ફૂલ ટ્રાફિક હતી. તો મિત્રો, મેં નકશુ માટે રમકડા લઈ લીધા છે અને ઘરે પ્રસાદી લીધી છે, જોઈ શકો છો.
જય માતાજી મિત્રો, વાગ્યા છે 9. નકશુ રમ હેલો કર, હેલો, રાધે રાધે કરો, રાધે રાધે. જય માતાજી મિત્રો, અમે નકશુ બે નીકળી ગયા છે ફરવા. અને આ વ્લોગમાં નકશુ ગાડીનો ઓટો મારવા જઈએ છીએ. આમ તાક, આમ તાકો. મિત્તલ રહી. હા, એ કહી દે છે. ચલો, આમ તાકો, આમ ઓટો મારો ને. અબુની બેહી. રાધે રાધે કરજો, રાધે રાધે. મેં રજો વ્લોગ ગાડી જોડે આવી ગયા છીએ. બેસી જા, અહીંયા બેસી જા. હા, નકશો મિત્રો ઓટો મારી આવીએ. બન્યા રહેજો મિત્રો બ્લોગમાં. ક્યાં જવું નકશું? ક્યાં જવું છે બટાઈ? હા, તાનસન ખાવી તારા? લે. હેલો બોલો, હેલો. તો નકશુને ઓટો મારવા નીકળ્યા છીએ. તો મિત્રો, ફાઇનલી અમે અમારા ગામમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, નકશુને ઓટો મરાઈ રાખ્યો ગાડીનો. નકશુ.
આજે નકશુન જવાનું એના મામાના ઘરે. મામાના ઘરે જવાનું. તો આપણે મોડા મૂકવા જઈએ એટલે મળીએ મિત્રો. જય માતાજી મિત્રો. ફાઇનલી નકશે અમને એમના મામાના ઘેર મૂકીને આવી ગયો છું. હજુ રસ્તામાં છું, મિનિંગ એમને મૂકીને નીકળ્યો હાલે સમોડા, જોઈ શકો. તો મિત્રો, 5 વાગી જાય, વરસાદ ચાલુ થઈ ગયો છે. જો, ધોધમાર વરસાદ આવો. મિત્રો, અમારા ઘરે સાપ આવ્યો છે.
ધુમાડો ઓછો થયો. અરે, પેલો ખૂણામાં.
તો પકડવા વાળા આવી ગયા.
એ આગો જા. ડબ્બો છે, જો ડબ્બો ખોલે.
જલ્દી બનાવત બનાવી દે.
જય માતાજી મિત્રો, આપણે હવે જઈએ નીચે, ચામુંડ માતાના દર્શન કરી અને પછી જમી લઈએ. તમને બતાવું મંદિર ચામુંડ માનું. જઈએ મિત્રો આપણે નીચે. તો મિત્રો, મંદિરે આવીએ. તો ફાઇનલી મિત્રો, મંદિર આવી ગયા છીએ. જય માતા, જય માતા.
સારું કરજો, કલ્યાણ કરજો. તો મિત્રો, દર્શન કરીને જમીને આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. જો, હવે ઊંઘીશું. તો ગુડ નાઇટ મિત્રો. મારા vlog video તમને ગમ્યો હોય તો like, share અને subscribe કરજો. જય માતાજી, ગુડ નાઇટ.